ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને આઈ કે ડાયરો તમે બધા મજામાં દઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને વાગી ગયા છે ડાયરો સવારના સાડા આઠ થઈ ગયા છે. ને આપણે એને ઓલી શું કહેવાય ખીર બનાવવાની હતી, જો કમ્પ્લીટ બની ગઈ છે. થઈ ગઈ બા? હા, કેવી મસ્ત મજાની ખીર ઉકળે, આમ ધોળું ધોળું થઈ ગયું, ધોળું ધોળું. <laughs> કેવી મસ્ત મજાની ખીર ઉકળે મિત્રો. પેલું ભરીને મોટું ધાબળું ખીર બનાવી. <laughs>
ખીર હવા શેર બનાવી એટલે પછી જાજી થાય માલ કે દૂધ આવે.
હા હા, શેર ચોખા ને ખીર બનાવવાની હોય.
હા, ખીર બનાવવાની.
યારસી નાખી હે.
એલસી નાખી.
એ વાર નહીં બાકી થઈ ગઈ.
થઈ ગઈ, ઉકળી જાય એટલે થઈ જાય. હેઠે સાસ ને બધું પૂરા ને હેઠે સોટી ગઈ.
હાલો મિત્રો, આવી જાવ ખીર ખાવા.
ઉતારી લે હેઠે.
હાલો મિત્રો, અને ઉતારી લઉં પછી બહાર આવી ઠરવા મંડી જાય, પછી રોડ કરવા જવાનું છે. સાડા નવ થઈ ગયા છે મિત્રો. ને હવે હે ને મિત્રો બાપુ જાય છે મારે પૂરા પૂરા દાદાને ખીર જમાડવા. એટલે હે ને મિત્રો આમાં અમારે કેવું હોય કે કોઈ પણ આપણે અમારે પશુ વિહાય ને એટલે ને પેલા અમારા સુરાપુરા દાદાને જમાડવા પડે. ત્યાં સુધી હે ને એ દૂધ છે ને એની ચા ન બનાવે અને છાશ ના ફેરવાય, આ રીતનું હોય ને. એટલે છે ને પહેલાં અમે જોડ કરીએ ને પછી એની દૂધની ચા બને, પછી છાશ ને એવું બધું ફેરવાય, ત્યાં સુધી કાંઈ કરાય નહીં. હમણાં અંધાર્યું હતું એટલે પછી કાંઈ જોડ કર્યું નહોતું. અને આજે ત્રીજ, હા ત્રીજ થઈ ગઈ છે. તો આજે એને બાપુ જાય છે જમાડવા સુરાપુરા દાદાને. પછી આગળ જાજા નથી, આપણે કદાચ તમે વીડિયો જોયો હોય, આપણે ગયા વર્ષે બનાવેલો છે. હાલીને ગયા હતા હું, કલ્પેશ ને ભાઈ ને બધા. કદાચ તમે ના જોઈ તો જોઈ આવજો, આપણી ચેનલમાં છે. અને ચાલો હવે ને બાપુ જાય છે જમાડવા, અને આપણે છે ને હવે જવું છે તુવેર વીણવા. થોડાક સા બાકી રહી ગયા છે, પરમ દિવસે વીણતા હતા આપણે, જવું છે હવે વીણવા. આપણે છે ને આવી ગયા હતા તુવેર વીણવા, તો ક્યારના આવી ગયા અને એટલી વીણ લીધી અને તુવેરની શીંગ હોય ને બહુ સુકાઈ ગઈ, ઝાઝો ટાઈમ થઈ ગયો. અને હા મિત્રો ટમેટાનો છોડ આવી ગયો જો, તાજા તાજા ફ્રેશ છે ને ટમેટા ખાવી મજા આવે. નાસ્તો આજ ઘરે નહીં લેવા જવું પડે, એમ કે આગળ તે એક બે છોડવા આવશે. એટલે બપોર ચડી ગયા સોટ્યા. હમ મસ્ત મજાના ચેરી ટમેટો.
બપોરના પોણા એક થઈ ગયો છે ને આપણે જો તુવેર વીણીને આવી ગયા. બધી તુવેર વીણી લીધી. સાજી તો હુકી જ છે આમાં.
પણ હવે સેલું કી વારની આવી ગઈ ને.
ખબર? હમ કેલી વારની
હા, અડધા અડધ
અડધો અડધ નહીં, વધારે હુકી છે. છે પર તો હું ખાસ હે પછી
માથામાં વધારે છે. પોપટા ખાઈશ કે ચીણા ખાવશું કે તો કાકાને.
સીણા ખા સીણા છે. આ તો ને ડાયરા મિત્ર નાનીમાં આવ્યા સવારના છે, ખાટલે બેઠા.
આજ જો આપડા નાનીમાં પાછા આયા. નાનીમાં બોરા ને સક્કરિયા ને એવું લાયા.
હે પૂરું સકરિયા લાયા માં?
એને ખાઈ હોડ લીધું એક.
હે પૂરું.
કા
આ તો તડકો અને ગરમી છે, ભૂકા કાઢે એવી.
ઉનાળો આવી ગયો, ઉનાળો.
હા, ચાલો હવે મિત્ર આપણે ફટાફટ સાફ કરવા મંડી જાય. સાફ
ટાઈટ હોય પછી પડે પછી બીજી આંટો મારી તડકો પડે.
ટાઈમ જ ન હોય કે બા, તડકો પડવા માંડ્યો
હા, તડકો પડવા માંડી ગયો પાદરો.
છે. હાલો મિત્રો, હવે આમાં છે ને લીલી લીલી કાઢવાની, લીલી લીલી
કામ પડે ને એટલે બે બીધી બીધી આંટો મારી. લગ્ન પત્યા ને પછી
એ મેં એમાં લીલી નાખી, મેં લીલી નાખી, ડોલ ક્યાં ગઈ?
લગ્ન એ પતી ગયા ને તડકો ચાલુ થઈ
હા, તડકો સારું થઈ ગયો.
છે. ચાલો હવે હે ને કન્ટિન્યુ વ્લોગમાં બના રહી ગયો.
એ વખતે પણ બધાને હારી હતી.
તુવેર સાફ કરી અને મોકલી દીધી. શિવમભાઈ આવી ગયા જફર કે શિવમ
હાલો બધા જાય, બધા જાય. ફોન ફોન ચાલ્યો ફોન.
ફોન લેવો, શિવમને ફોન લેવો. હાલો બાવ, ખાવું નથી, ભૂખ લાગી છે.
ખાવ છે
હમ શિવમ તાર ખાવું ને ખીર ખાવાની તારે?
કે પાકા વીણ હેઠા નગરા પડ્યા હતા કે પાકા વીણતા કે પાકા નહીં, કાસા કાસા લઈ.
હમ મિત્રો આપણે છે ને દાદાને ઘરે જ આવી છીએ ખીર દેવા. જે આપણે બાવણી ભરી લીધી, દાદાને ઘરે દેતા આવી. પૂર્વ હાલી આવે હે પછી
કાકા મૂકવા નતું આવું ને તોય આવું પડ્યું કા?
પૂરો પૂરો આ તું બાવણી લઈ લે ને, આન કરે છે.
એટલું બધું ન પડે કે તો.
હા મિત્રો, ઉનાળો આવી ગયો છે, ફૂલ તડકો લાગે છે તો. પૂરું ટાટા. હા, એ આઈને રાખવાનું પૂરું. ખીર ખાવાની છે, ખીરમાં નાખીને ખાવાનું પૂરું. શું છે વંશિકા? હે વંશિકા, એ તું એનું માથું ભટકાનું. તો હરખા ઉભા રહેતા હો, લખણ ખોટા હો.
સોનુ ટાટા ટાટા આવજો, એ તમે લેતા આવજો. હાન ત્રણ વાગી ગયા છે અને આપણે મસ્ત મજાના બપોરા કરી લીધા. અને આજ તો બપોરામાં ને મિત્રો મસ્ત મજાની ખીર હતી અને જો નાની બેઠા ખાલે બધા લીમડાની છાયા છે બેઠા નહીં બસ.
હા, લીમડાની છાયા મજા આવે ઉનાળાની.
એકદમ ઘાટો થયો થઈ ગયો એટલે મજા આવે બે હોવાની.
બીજું ફાલ આવી ગયો.
ને બધા છે ને બેઠા. નાની માં કે હવે જવું છે ઘરે, તો હવે નીકળા છે. ને આપણે એને મિત્રો પાછું જવું છે ચણા કઢાવવા. દાદાનું એટલે હલર આવે છે ને, ફોન આવી ગયો તો હે ને આપણે જો થંબનેલનું કામકાજ ચાલુ છે, તને મૂકી દે થંબનેલને શેડ્યુલમાં મૂકી દે એટલે કદાચ ભૂલાઈ જાય તો આપણે વીડિયો પબ્લિક થઈ જાય છ વાગી ગયા. હમ નકર ભૂલાઈ જાય દરરોજ. ક્યાં કરે છે,
હા, ત્રણ દી ના જ ભૂલાઈ જાય છે કાયમ.
મોડું થઈ જાય વીડિયો મૂકવાનું. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. ડાયરો આપણે અને સાડા ચાર થઈ ગયા છે. હા હા શેતુડા વિના એટલે હા જો આખો વાટકો ભરી મેળ લીધા શેતુડા. અને હવે એને મિત્રો હું જાતો તો હલર આવ્યું ત્યાં દાદાનું લે અને અડધે પહોંચ્યા ગયા ને તો આ ફોન આવ્યો, મહેમાન આવ્યા હતા રાજકોટથી આવ્યા હતા. એ હજી પંદર વીસ મિનિટ થઈ પછી એને બધા એને બુલેટ ઘાસ વાઢી અને નાખી દીધું. એ ધારવા નીણ પૂળો કરતો જાય, વળી પાછું આવવું નહીં કીધું. એટલે જો બધા એને વાઢી નાખી દીધે અને હવે પાછો હાલ્યો જાવ. ભાવી આવી ગયા જો.
હાલો હું દાંતડી લેશું. તમે કાલ દાંતડી ક્યાં મૂકીને આયા હતા?
તમે ક્યાં મૂકી? ત્યાં ટીંગાય છે નહીં
અમારી નાસે પણ એ ફાટી ગયેલી છે, બે નાથા ઓલા થઈ ગયા
એ ઓલા જો ટીપડામાં ખરી
તે બસ લેતા જઈએ. ડકોઈ હોઈ ગયો જો હાલા જઈ
છે. તો ભાઈ નીંદવા આપણે જઈએ હલરે. શિવમભાઈ તો હુઈ ગયા છે લીમડાની છાંયે.
પણ પવન નથી આવતો.
પવન જ નથી સારું તો ગરમી થાય
પણ મેં આમ પણ તડકો લાગશે ને અહીંયા વધારે ઓલું લાગશે એટલે ના ન હુડાય હુડાય તો હોઈ ગયો હવે શિવું નહીં બોલાવો.
છે. ચાલો મિત્રો આપણે છે ને હવે ચણા પૂરા થવામાં છે. જો મારો અવાજ કદાચ તમને નહીં સંભળાતો હોય, ધીમો ધીમો આવતો છે કે થ્રેસર ગાજે છે એટલું. હા બાજુ હે ને મિત્રો ચણા નીકળે ચણા. આમ રહે તો આખું ટોલું ભરાઈ ગયું મિત્રો. હા.
આપણે છેણા કાઢે અને આવી ગયા પાછા ઘરે અને નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ જો. અને હવે હે પાછી દાંતરડી લઈ લીધી જેવું સુરત દાદા નાથમની વાત છે. ઘડીક જાવી નીંદવા આપડા પેલો બાજરો બાજરો લીંદવા બાજરો. ભાઈ એકલા એકલા લઈને જો ભાઈ કેટલા બે કેરા લઈ લીધા,
એક રીવા.
આવડા અડધો રહ્યો બાકી, હજી હેઠે બાકી છે,
હા, હેઠે દોઢ કેરો છે ને.
હેઠે દોઢ બાકી છે, મોસમ બાકી છે.
હા, મોસમ રે
હાલો હા, તમે બકાડવા આવો તો અમારે એવું જ કરવું પડે ને.
છેલ્લે છેલ્લે બકાડવા આયા. ના, હું ક્યાં બકાડવા આવી? જો તો હું બપોરની નીંદુ છું ને.
એ શેરો
એ ભાંગવાનું કામ કરે.
રે રે છોડવા ભાંગ તું.
ખરેખર હાલો છે.
હાલો ટાવ મંડો ચાલો ઘડીક નીંદવે તા સુરત દાદા હાથમી જાય મેં ટ્રેક્ટર બોલું ભરીને.
કેવડો ચણા ઢગો કરીને આયા? આખું ટોલું ભરાઈ ગયું તો સારું લ્યો.
હા
ટોલું ભરાઈ રે તો સારું જ કહેવાય.
હમ ટોલા ભરે તો કઈક ઉજમ ચડે વાવવાની.
હા, એના ભાળીને કામ એ પછી ખરેખર નું ઉજમ સડે કામ કરવાનું તો ઘણા થયા એમ.
ચાલો અને હમ ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા દીજો બધાય ને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા બધાય.
હા, લાઈક કરી દીજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, સાડા સાત થઈ ગયા છે અને આપણે વંશિકા અને ભાભી બધા વયા ગયા. અમારે પૂરું બેન રોકાણા અહીંયા. પૂરું બેન કે મારા ના રહેવું છે, ખબર ખોળા ઘેરી બેસી ગયું છે.
ખોળામાં ગરીને બેસી એમ કે હું એમ કે છે મૂકા હાલો એમ કે.
હે પૂરું ઘરે જવું છે? ના પાડે, ક્યાં ઘરે જવું છે?
હમ હમ તો શું કેતી તાતા મૂકા હાલો એમ નથી કે.
ને અને હું પૂરું બે છે ને મેચ જોઈ છે, ભારત ને ન્યુઝીલેન્ડની મેચ જોઈ, ચેમ્પિયન્સ ટ્રોફીની. ક્યાં પૂરો મેચ જોઈ, એમાં એક બોટ આવ્યો ને તો એક બાબલું આવે ડિસ્કો કરે, ખબર? હમણાં આવે છે, ખબર?
ન્યા એને જવા દીધો, એને ન્યા જવા દીધો.
હા, અહીંયા બા બેઠા, બા દોવા જવાનું કા બા?
જો,
હવે
હા, ઢોરા દોવા જવા છે. ગાય દોઈ ભેંસ.
બાપુ આમ બેઠા ને વાળું ની તૈયાર ચાલુ છે, જો વાળું કામકાજ. કલ પહેન કે તો ખબર.